હવે મારી બધી આ જમીન વેચી છે. આ જમીન હવે કાંઈ છે નહીં. અરે આ જમીન વેચી મારવી છે, જેટલા પૈસા આવે વેચી મારવી છે. હવે રાખવી જ નહીં, ગતું રાખવી જ નથી, કાંઈ થતું જ નથી. જેટલા પૈસા આવે વેચી મારવી છે. હવે જમીન તો વેચવી છે, પણ હવે આલિશ ચાન હું જમી ઓલા શરવણિયા દલાલનો કોન્ટેક્ટ કરવો છે અને એને ભ્રમણ કરો ને ત્યાં મારી જમીન વેચાઈ નાખે, ના કે મેં એના સિવાય મેલ નહીં આવે.
હા લ્યા ભૈયા, પણ તમારી જમીન વેચી કરી છે, અમે પૈસા આવે ત્યારે તમને પૈસા આલું પડે. એમ થોડું ફોન કરી કરી કરો આખો દાડો મને.
એ શરવણ, એટલે બરોબર કામ સારું.
હા હા, રોડો બસ ફોન કરો તો.
એ એ કામ છે થોડું.
હા બોલો.
શાની વાતો કરતા હતા તું?
એટલે એ તો ઠકાણા જમીન વેચાઈ હતી, અમે પૈસા નહીં આવ્યા એટલે ફોન આવ્યો.
તમે તો મારે વેચવી હતી.
એવું એમ?
હોય તમે પાંચ વીઘા થઈ હોય વેચી મારવી.
કેટલી છે તમે? એવું એમ?
કોઈ ગારા એ તો મને દસ લાખના ભાવ મિલ્યા છે, વેચી મારવી.
એમ કેટલા માલવી? એવું એમ? પણ દસ લાખ તો મારું એટલે જ ના આવે છે.
એટલે આ તારી ભાવ કેટલો આડે હારો,
સાત આઠ લાખ રૂપિયા છે હાલવી હતી.
પણ એ તો ગ્રાહક તો લઈને આવે નહીં.
તો ઘરાક છે, હું ફોન કરું ઓર્ડર.
હા, ગ્રાહક લઈને આવે, તમે મારે આલી જીવી છે.
હા એવું એમ?
હા રેડી, તને હું તો કમિશન આલી હું.
સારું હડો. એવું એમ?
હા કેશ રેડી, ભૂલ ના થાય.
સારું હડો. સારું સારું, તો હું ફોન કરો તમને, તમારો નંબર આલો એમ કરો લાવો.
અને ગ્રાહક ચાલ નવાણું એકત્રીસ
નવ્વાણું કે એકત્રીસ એક બે નવ.
એકત્રીસ બે અઠાવન. રેડી.
સારું હડો.
અને મને ફોન કરી મને.
એ સારું હડો.
અને હટ ચેના કેટલા વાગે તું આવે છે મને?
હમણાં ઘડીક ચેન નો વાળો લે ફોન કરી.
હટા તો હું ખેતરમાં બેઠો હું.
સારું હડો.
હટા જા.
એ હારું.
હા, અને આ દાંત પેલો ફેસલો કરવો છે.
હા એ સારું હડો. એટલે હું અમીરબાન કીન તો આવ્યો છું કે જમીનો ઘરાક છે, પણ હવે ઘરાક તો મારા કાન છે નહીં. હવે શું કરું? એટલે ઓલ્યા kalu ba લાગે એ મારા કોઈ દલાલીનું કરે, એ કન આટો મારતા હું. એટલે kalu ba શું કરો રા?
લા વાડ હમે કરો થોડોક, આ લાકડા હમણાં પડ્યા હતા ક્ષેત્રમાં, લાખો રહ્યો એ બાજુ.
એવું એમ?
હોય
ત્યાં જમીનો ઘરાક હશે?
ચમ જમીનો કરે?
એક ઠકાણે જમીન વેચવાની છે.
જમીન વેચવાની છે એમ?
હોવે,
એટલે છે ચાની જમીન?
આમ ગામની જ છે અમારે.
ગામની છે એમ?
હોવે,
કેટલા વીઘા હશે?
આમ પાંચ વીઘા જેવી કહેતા હતા બધું.
પાંચ વીઘા જમીન છે એમ?
હોવે,
હા હા. ભાવ શું કે?
વીસ લાખ રૂપિયા કે એક રૂપિયો ઓછો નહીં વીસ માં.
વીસ લાખ રૂપિયા કે છે એમ?
હો, એક રૂપિયો ઓછો નહીં કમાય.
બરાબર. જમીન વેચવી જ છે એમ? એમ આને નક્કી તો કર્યું કે વેચવી જ છે એમ?
નક્કી કે વેચવી છે, વેચવી છે.
બધા શું કે અમુક માણસો ફરી જાય છે, ધાર આપણે ગ્રાહક આવે ને ધાર ખરીદવા જમી ધાર ફરી જાય છે એમ.
હા હા, ના તો કે ફાઇનલ વેચી મારવી છે મારે.
ફાઇનલ જ કીધું ને.
હોવે હોવે,
સારું તો જો તો હું હવે તમને ફોન કરું છું.
એવું એમ?
વીસ કે છે એમ ને?
હોવે વી.
હા, તો વીસ લાખ તો તમને મળી જશે હો.
એવું એમ?
આવો બે ધડક થી જો તમે તાર.
સારું, ફોન કરો મને.
હારો, હું તમને ફોન કરો અડધો કલાક રહીને.
એ સારું હડો.
હો, મેળ પડ્યો છે ને, આવા નાવા ત્રણ ચાર ગ્રાહકો ભીડી રહ્યા ને તો મારું તો થાય.
એ હા.
સારું સારું હેડો, તાલ પડી ગયો મારે તો રોકડી થઈ જાય. લાય હવે તારે ઓલા સુલ્યા જમીન લેવાની હતી સગાને, આને ફોન કરું બરો. હું ફોન કરીને વાત તો કરું.
એટલે હાલો સગા.
હો.
એટલે આ કાળો બોલો, કાળો બા.
હા બોલો કાળુબા.
એટલે આ એક ઠકાણે જમી છે, જમી લેવી છે.
હવે જમીન તો લેવાની છે ને ભોળો, મેં તમને કી નતું રાખ્યું.
એટલે જમી તો તાર જબર છે, મોકાની જમી છે, જમી હારી છે હો.
એવું એમ?
હો હો હો, જબર જમી છે.
કેટલા વીઘા છે?
વીઘા કોને પાંચ વીઘા જમી છે, પાંચ વીઘા.
અને કિંમત શું છે?
કિંમત તો કોને કિંમત કરે છે તરી લાખ રૂપિયા કરે, તરી લાખ.
ત્રીસ લાખ રૂપિયા.
હોવે તરી લાખ સેવી તો નથી હાલે એમ હો.
અને મારક બારક છે કે જમીન ને?
અરે મારે તો આપણે હાઈબી થી મારે રોડ ટચિંગ જ છે જમી.
એવું એમ ને?
હો જબર મેળની છે જમી. આવી જમી તો તમને ચાય ના મળે, ગોચે જય ના મળે.
અને પાણીની સુવિધા?
અરે ઘણીએ પાણીનો બાજુમાં સાઈડમાં બોર છે કે ને એ ભાઈને એવું છે કે જમી ઘણી છે બરોબર, એટલે એમને ભાઈને અવળું પડે છે, અવળ મારવું પડે છે, એટલે એ જમી એને આ રાખવી નથી આય.
હા હા હા, એવું એમ ને?
હોય એટલે એ વેચી મારવી છે, એટલે મોકાની જમી છે, તમે ભૂલતા જ ને મોકું રહ્યો તો મને.
તો હારું હાડો, તો હું આવું રો બસ.
અરે હાલ જ આવો રે, તમે સોચો ઈ કોને.
હું ઘરે છું, અભિયાલ જોવા આવું તો હાડો.
હા આવો તો આપણે જઈ આવા, હાડો બાઈક લઈને બે જણા.
એ હારું હાડો.
એ ફાઇનલ કરો બ્રો.
એ હા.
એ ભલે મેળ પડ્યો છે મારો તો મેળ પડ્યો, એનો તો મેળ પડવો જ પડે ને કઈ નહીં. ઓલાને કીધા છે વીસ ને એ ઠપકા ને કહું તરી દહ તો મળે મને.
હવે સપનું તો જોયું છે, ગાડીએ લાવી છે, લાડીએ લાવી છે, બાઇક લાવવું છે અને બધું લાવવું છે. અને વેચી બધું લઈ જવું છે. એટલે લોલા કરવાનું ગોતું.
મીરબા
ઓહો હો, એટલે આયરો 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 તારો હું સપનું જોતો તાર જણાયો.
એવું એમ? પાદરો જ વળે
અને શું કર્યું હજુ? હાજર શું કર્યું?
એ તો સેટ થઈ ગયું, આવે રાખે રાખે.
થઈ ગયું ને?
હવ દોઢ લાખમાં કીધું.
અને કેટલામ? એટલે એ દસ લાખ થોડુંક મારા ભોડા મોંઘું સસ્તું પડશે.
આ લઈને ફોન કરીને ના પાડો પાછી પાછો.
ના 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 આલ્યું છે, ના આલ્યું છે.
એવું એમ?
એ તો મારે વેચીને મારવી છે.
સારું હાડો તો આવે રાખે પાછ. એવું એમ?
ના સપનું ચોટલું હું જોઉં છું હવે.
એવું એમ?
તારે ગાડી લાવી છે, લાડી લાવી છે, બાઇક લાવું, બુલેટ લાવવું છે.
તો આવે રાખ હમણાં જરા. એવું એમ?
અને લાડીને કેવું ફેર બાઇકમાં ફેરવી છે.
એવું એમ?
હા, આ તો બંકો, આ તો બધે ફરશે.
તો આવે રાખ ગરાક હમણાં.
તમે બેસીને તો બધે ફરવાનું સપનું છે એટલું મારું.
સારું ગરાક આવે રાખ હમણાં.
એમ ને?
હવે એ ફોન કર્યો આઈડિયા છે હવે.
કેટલા આવે છે? ફોન કર, ફોન કર, ફોન કર દે, ફોન કરી. મારા આમ તીયું આમ આયા આમ આમ ઉલડે હરું.
કાળુબા શું કરો રા?
અરે હવા શું ફિટ કરતા હતા? આવરા આવરા સેકન્ડ આવરા.
હાડો તો જમીન જોવાની નહીં આપણે.
ઓ ઓ હડો હડો જોવા જાવું છે. હું ચારની વાટ જોઈ રહ્યો છું તમારી તો.
હાડ હાડ.
હડો હડો હટ, મોડું થાય છે આપણે.
હારું.
ફોન કર્યો?
હવે હવે કર્યો પાછો.
કેટલા પહોંચ્યા છે?
આ પોક વાયા બે.
એટલે આ ફોન કર, ફોન મારા જીવમ.
હા પહોંચ્યા.
ઓહો, આવો આવો આવો.
ઓય બેઠા છો?
તમે
ઠીક છો?
રામ રામ.
રામ રામ.
શાંતિ
હવે શાંતિ તો કઈ નથી.
આવી ગયા ગ્રાહકો આપણે વેચવાના હતા. તમારો ફોન હતો ને?
ઓ બે બે
આ બેહું નથી, ના બેહું નથી.
બે વસે બે
જમી જોઈ હાડો પેલી.
હોય તમે જોયા આપણે પહેલે
જમી જોવા આવી છે. હવે જમી તો જોવેલી જ છે. જમીમાં આપણે મેં જોઈ છે, તમારે કઈ જોઈ નથી. આ ના પતાઈ ગયો મૂકું એમ તો.
તો મને એકદમ જોવા જ
હવે મારા પર વિશ્વાસ છે કે નહીં તમને?
વિશ્વાસ છે પણ તોય જોવા.
હાડો આટો મારતા આટો.
એટલે હવે આ બરોબર છે, દી હોય આ ના પતાઈ ગયો ને કઈ જોવા અહીંયા શેટો છે થોડુંક હેડે એમ સારું રહેશે મૂકું.
એટલે હવે પતાઈ દીધું, પતાઈ દીધું તમારે
એટલે હાડો કાંટો મારતા.
હાડો કાળો બા થોડો તમે જોવા જો, આપણે ખબર છે કે માણસ રેડી છે, પણ તો થોડું કાંઈક જોવા જેવા તો શેઠા પાડે છે ને કઈ ડખો હોય કાંઈક વળી દેન તે થાય ને કઈ જોવા શું થાય?
સારું હેડો. ના ના હેડો જોઈએ.
આ તો કદાચ આપણે જમીન રાખવા પડી પણ વાવત કઈ અંદર થાય જ ના, શું કરવાનું?
હમ તો એ જોવું પડે.
એટલે જોવું પડે એમ કે કેવી છે હારી તમે મળતર મળેલી છે કે કઈ મળે નહીં, જોવું પડે ને એમ.
હા બરોબર. હા હેડો જોઈએ હેડો.
હા
જમી વાપરો. બતાઈ રેડી. એ આ જમી બધી મારી, આ બધી હાલવાની છે.
એવું એમ ને. અરે પાંચ વીઘા છે પૂરેપૂરી કમ્પ્લીટ તમે?
પાંચ વીઘા છે પૂરી, Complete complete. Ready.
હા તમે તો હારી છે કાળી
તમે હારી છે ને,
કાળતર ફેશન મસ્ત હો.
માટી આલે છે.
પણ એક શરત છે.
હા હા હા
કેવી શરત છે? જો આ બપોયા છે, પેલો બપોયા બપોયા નથી હાલવાના.
ના એ તો વાંધો એમ શું કરો બપોરે?
રેડી?
હા હા ને
હે એવું શું બપુ એમ છે?
હા, બપોયા મારો ખાસ છે એ રીતે રાખે. મેં એક મારી એનું એવું નહોતું.
એને શેઢો ઓરો છે પાછો એમ કે.
હા
મેં કેવું હગને ખબર છે કે બપોયો રાખું કે નહીં, મારે લાવવાની લાડી.
હા હા હા
આ લાડી હારું કેમ રાખ્યા છે.
હે
આ જમી કેમ વેસવો રમું
એવું છે એમ. એટલે પણ જમીન વેચતા હોય તો બપોયો જમીનમાં આવશે તો એ કપાઈ જશે, બપોયો નીકળી જશે.
હે કાળુબા શેઢો આટલા છે
કેટો આટલા જ છે એ બપોરે
જેટો આટલા છે.
એટલે તમે
ઓલી પાસે
બપોરે તમારા આમ છે.
હમ
બપોરે એ નામ છે.
અહીંયા નામ છે
હોય
હોય ઓ
તો બરાબર, નકે તો અજમા આવશે ને તો પછી નીકળી જશે. આ
ના
હા એ વાત બોલ્યો
હે હે
છે મારામાં.
આવું શું છે બોલ્યો?
પેલું શાનું ભોગળું છે?
તો આ મેં બોર કરાયો હતો.
હા હા
આ મેં બોર કરાયો હતો.
હા
બોરમાં લેણામ થઈ ગયો છું એટલે જમી ત્યાં વેસો મારો
હા આમ આમ મોટો મોટો પહાડ છે ને બધું
બરાબર
બધું પહાલ છે my direct.
ચાલુ
બરાબર.
પણ તમારે નવું લાઈન પાહવું પડશે,
હા એ તો બધું થઈ જશે.
એ તો પાસ
એ તો અમારે
ખાલી મોટર ની જ નહીં, બીજું બધું હે.
મોટર નથી my. Ready?
ના જમી હારી છે, જોઈ લ્યો, ચેક કરી લેજો હરખું.
રેડી ના
પછી શું અમારા ઉપર પછી વાંક કાઢો છો તમે?
તમે મને એકદમ વીઆઈપી પસંદ આવી.
ઓય મારે ગાઈ ગયો પાછો.
રેડી
પસંદ.
અને મેં શું કહું પૈસા?
એકદમ ફાઇનલ. પૈસા હું કાળો બનામ લાખી છું
હા, તમે મારામાં લાખજો
હા મારા ખાતામાં આવી જશે પૈસા, અને વહેલા કાલે સરવણના ખાતામાં પૈસા લખાઈ જશે.
એમ ને?
હા પૈસા બોલ્યા છે એ પ્રમાણે આ પૈસા તમારા આવી જશે.
એ તો બોલ્યા પ્રમાણે હું આલી દીધી.
સારું સારું સારું,
રેડી
હું તમને રોકડા આલી દઈશ.
હા
રેડી?
હું તમે રોકડા હાલ દઉં.
હા હા કાલે વહેલા દસ વાગે પૈસા મારા ખાતામાં આવવા જોઈએ.
દસ વાગે તમારા ખાતામાં આવી જાય.
હા એમ.
અને જમીનના કાગળિયા પાસ
આપણે એ તો આપણે રેડી દસ વાગે ખાલી
હા
મળશે હે?
હવે હારું તો મારે મોડું થાય છે.
પણ જમીનના કાગળિયા
તો
કાગળિયા કાગળ કાલી કાલી પૈસા કાગળ બધું કાલી ભેગું.
કાલે તો તમારા કાગળિયા લાવી અને કાળો બના કાળો બા તમે કાગળિયા દસ વાગે મને આલ દો એટલે હું પૈસા તમને આલી
પાકો આખો સ્ટેપ તમારો આ ખાતા ક્ષેત્રનો આવી જશે બસ ને.
સહી કહીને આલ દો.
હા હા
હાલો ના આ
હા સહી સહી,
સહી બેસી જાય.
નામે કરાવવાનો ખર્ચો
એ ખર્ચો તો હવે ભોગવવો પડે તમારે હો.
એ તમારા માથે રહેશે, તમારા માથે આવે
અમે તો ભાઈ વસે અમે કઈ ના જાણો હો,
એ તમારે ભોગવવો પડે,
એવું એમ.
તમે બે જાણો.
તમારે ભોગવવો પડે.
ના
અને અંદર બીજું કોઈની સહી નહીં દેન તેની
ના કશું નહીં.
કશું કશું એકલું સુખું, એકલું સુખું સુખું ને સુખું
તમારું નામ નથી ને એકદમ તો સારું હારું.
બધું સુખ જ છે એમ ને?
હાવ
બધું સુખું સુખું સુખું.
એમ ને હારું હેડો.
રેડી?
લ્યો હારું હો, હવે આપણે પતી ગયું બધું અહીં.
પતી જુઓ.
જો ડોહા બપોરે નહીં આલું,
હા હા ભાઈ, અમારે બપોયું તમારું કાંઈ જોતું નથી. બપોયું તમારામાં આવતું હોય ને તો તમે તાર રાખો.
જો બપોરે મારા
બાપુ જોતું જ નહીં.
હા,
પાકું મળી ગયું છે.
હાલ હાલ
અમારે બપોયું નથી જોતું તમારું.
રેડી?
હા રેડી, લ્યો રેડી.
હા.
કોઈ મન દુઃખ અને થોડાક રાજી કર દઉં.
રેડી રેડી. કોઈ પણ નહીં.
અમે ધોળ્યા હતા તમે સારું કરીને તો ઘણા.
આપણું ત્રીસ તો હાલવા, તમે ત્રીસમાં કાં ખાધો
હવે આમાં ત્રીસમાં કાંઈ ના થાય, ત્રીસ તો અહીંયાને કીધેલ છે મેં, એટલે આ પૂરેપૂરા હાલવાના, પણ થોડા ઘણા પાંચ પછી મને રાજી કર દઉં.
પૂરેપૂરા હાલવાનું છે તો આપણે બે લાખ રૂપિયા તમારા. રેડી? ત્રીસ ઉપર બે લાખ તમારા.
હા અરે કાન નહીં બુટ આવો હોય ને તો મને બીજેથી ગમે એવો હોય જમીનનો ચા ચાય વાવડ હશે ને તો પેલો અમે તમને ક્યાં છે.
રેડી? હજી હજી આ પાંચ વીઘા છે ને, આવીને આવી મારે પચાસથી સાઠ વીઘા જમીન રાખવાની છે.
ઓ
તમે તારે રાય પણ હોય ને મને કહેતો, ભલે તરીને સાઠ કે સિત્તેર કે.
અરે આમાં તો ભૂલ ના આવે, કાનની બુટ હો.
રેડી? રેડી? હા હા હા.